Welcome back to Essential of Digital Evidence અને ડે ફાઇવમાં આજે આપણે જોશું ખાસ કરીને જે સામાન્ય સિદ્ધાંતો છે તે તથા પ્રિમાઇસીસ અને ડિવાઇસની જે પ્રાથમિક સમીક્ષા છે એ કરશું. સાથોસાથ પ્રારંભિક પ્રક્રિયા અને ડિજિટલ ડિવાઇસની જપ્તી, સીઝરની પ્રક્રિયા વિશે જાણશું. સાથોસાથ ડિજિટલ પુરાવાઓનું તપાસ અધિકારી દ્વારા વિશ્લેષણ, તપાસ અધિકારીના ડુપ્લિકેશન, બેકઅપ અને હેશ વેલ્યુ, ડિજિટલ પુરાવામાં મહત્વની ગણતરીઓ જોશું. જોડાયેલા રહેજો મારી સાથે. કરશું આપણે અહીંથી નોલેજ શેર, જે હશે Essential of Digital Evidence. Welcome back to Essentials of Digital Evidence અને આજે ડે ફાઇવમાં જોશું આપણે ડિજિટલ ડિવાઇસની ઓળખ અને પ્રારંભિક પ્રક્રિયા. સિક્સ પોઈન્ટ સિક્સ, છઠ્ઠા પોઈન્ટ ઉપરની ચર્ચા કરી કે જેના સામાન્ય સિદ્ધાંતો છે. સિક્સ પોઈન્ટ વનમાં જ્યારે ડિજિટલ પુરાવાઓ સાથે વ્યવહાર કરીએ ત્યારે નિમ્નલિખિત સામાન્ય ફોરેન્સિક અને કાર્યપ્રણાલીના સિદ્ધાંતોને અનુસરવા જોઈએ કે જે ડિજિટલ પુરાવાઓ એકત્રિત અને સુરક્ષિત કરવાની પ્રક્રિયા એવી રીતે કરવી કે જેથી પુરાવાની અખંડિતતાને યાની ઇન્ટેગ્રિટી ઓફ the એવિડન્સને અસર કરે છે. અસર કરીને ડિજિટલ પુરાવાઓનું પરીક્ષણ કરનાર વ્યક્તિઓ આ હેતુ માટે તાલીમબદ્ધ હોવા જોઈએ અને ડિજિટલ પુરાવાઓની જપ્તી યાની કે સીઝર, પરીક્ષણ, સંગ્રહ અને ટ્રાન્સફર વગેરેને લગતી પ્રવૃત્તિઓનું દસ્તાવેજીકરણ યાની કે ડોક્યુમેન્ટેશન થવું જોઈએ અને તેનો Case ડાયરીમાં ઉલ્લેખ થવો જોઈએ. ડિજિટલ પુરાવાઓના જે એનાલિસિસ યાની કે પૃથ્થકરણનું પ્રથમ પગલું ડિજિટલ પુરાવાઓની આકારણી કરવી, મેળવવા અને તેને ઇમેજડ કરવા વગેરે છે. ડિજિટલ પુરાવાઓની સમર્થતા એટલે કે પોટેન્શિયલ નક્કી કરતી વખતે ઇન્ચાર્જ યાની કે તપાસ અધિકારી નીચે આપેલ માર્ગદર્શિકાઓમાંથી એવી કડી મેળવી શકે કે જે ડિજિટલ પુરાવાઓ મેળવવા માટે અને ઇમેજડ કરવા જરૂરી છે. ડિજિટલ પુરાવાઓ અંગેની જે સિક્સ પોઈન્ટ ટુ એમ કહે છે કે સ્થળ, પ્રેમાઇસીસ અને ડિવાઇસની પ્રાથમિક સમીક્ષા. ગુજરાત પોલીસ દ્વારા તપાસણી થનાર મોટા ભાગના કેસોમાં માત્ર થોડા જ ડિવાઇસીસ જપ્ત, સીઝ કરવાના રહે છે, જેમ કે આરોપી કે ભોગ બનનારના મોબાઈલ ફોન. આ કેસોમાં ઘટના સ્થળનો વિગતવાર સર્વે જરૂરી નથી, પરંતુ જ્યારે કયા પુરાવા ડિવાઇસમાં મોજૂદ છે અથવા ડિવાઇસમાં કઈ જગ્યાએ ઉપલબ્ધ છે ત્યારે સ્થળ અને ઉપલબ્ધની ડિવાઇસની પ્રાથમિક સમીક્ષાની જરૂરત હોય છે. નિમ્નલિખિત સામાન્ય પુરાવાના સિદ્ધાંતને સુરક્ષિત કરવામાં મદદ કરે છે, જેમ કે તાત્કાલિક ઇન્ટરનેટ કનેક્શનની સાથે વાઈફાઈ કનેક્શનને ડિસ્કનેક્ટ કરવું. ઘટના સ્થળ એટલે કે પ્રિમાઇસીસ એ નીચે મુજબ હોઈ શકે, જેમાં કે ઘરમાં રહેલા એક કે તેથી વધુ કોમ્પ્યુટર, હેન્ડહેલ્ડ ડિવાઇસીસ, કોમ્પ્યુટર, બીજું ઓફિસમાં રહેલા કેટલાક કોમ્પ્યુટર અને ત્રણ બહોળા અને જટિલ નેટવર્ક સિસ્ટમ, જેને કોમ્પ્લિકેટેડ નેટવર્ક ઓફ સિસ્ટમ ધરાવતી કંપનીઓ કે ઓર્ગેનાઇઝેશન. ઘટના સ્થળે તપાસ અધિકારીએ કાળજીપૂર્વક ઘટના સ્થળનો સર્વે કરવો, નિરીક્ષણ કરવું અને પરિસ્થિતિની આકારણી કરવી અને આગળ પગલાં લેવા નિર્ણય કરવો જોઈએ. ડિજિટલ પુરાવાઓ વધારે નાજુક એટલે ફ્રેગાઇલ હોય અને તે સંખ્યાબંધ ડિવાઇસીસ, લોકેશન અને વિવિધ પ્રકારના ફોર્મેટમાં ઉપલબ્ધ હોઈ શકે છે. આથી સ્થળથી ચાવીરૂપ ડિજિટલ ડિવાઇસને ઓળખવા માટે ઘટના સ્થળની પ્રાથમિક સમીક્ષા ખૂબ જ જરૂરી છે. ઉદાહરણ તરીકે, કોઈ પણ સંસ્થા કે જેની બહુવિધ શાખાઓ છે, જરૂરી નથી કે તે તમામ શાખાઓના ડિજિટલ પુરાવાઓ લેવા તે તમામ શાખાઓનો ડેટા તે સંસ્થાના મુખ્ય મથક ખાતેના કેન્દ્રીય ડેટાબેઝમાંથી કે ડેટાબેઝના સર્વરમાંથી રહેલો હોય છે. આમ મુખ્ય મથક તેનો ખાતેનું સર્વર કે જેમાં આ ડેટા સંગ્રહ કરવામાં આવ્યો છે તે ચાવીરૂપ ડિજિટલ ડિવાઇસ બની શકે છે, બની રહે છે. સિક્સ પોઈન્ટ થ્રીમાં જોઈએ કે પ્રારંભિક પ્રક્રિયા. ડિજિટલ પુરાવાઓ મળવાની શક્યતા ધરાવતા ડિવાઇસની ઓળખ કર્યા બાદ તપાસની અધિકારી કેસની જરૂરિયાત મુજબ નીચે દર્શાવેલ પગલાઓ લઈ શકે છે, જેમાં તપાસ અધિકારીએ સ્થળ પ્રિમાઇસીસને સુરક્ષિત કરી કોઈ પણ વ્યક્તિને તેમની પરવાનગી વિના કોઈ કોમ્પ્યુટર અથવા ડિવાઇસનો ઉપયોગ કરવા જરૂરી મંજૂરી આપવી નહીં. ઇન્ચાર્જ ઓફિસરે ઘટના સ્થળ એટલે કે પ્રિમાઇસીસ ખાતે ફિઝિકલી હાજર દરેક વ્યક્તિની નોંધ લેવી જોઈએ અને ઘટના સ્થળ પ્રિમાઇસીસ સુરક્ષિત કરવામાં તેમની ભૂમિકા નોંધવી જોઈએ. મોટા ઓર્ગેનાઇઝેશનના કિસ્સામાં સિસ્ટમ સંચાલક કોણ છે તે પૂછપરછ કરવી જોઈએ અને તેમના મારફત ડિવાઇસની ઓળખ કરવી જોઈએ. ઇન્ટરનેટ ડિસેબલ કે બંધ કરવું. ઇન્ટરનેટ કનેક્શન તાત્કાલિક દૂર કરવું જોઈએ, જેથી દૂરસ્થ એટલે કે રિમોટ ઇન્ટરનેટ પ્રવેશ દ્વારા ડેટામાં થતા ફેરફારને અટકાવી શકાય. ઇન્ટરનેટને કેવી રીતે ડિસેબલ એટલે કે બંધ કરવું? તો મોડમ અને રાઉટરને સ્વિચ ઓફ કરીને બંધ કરી શકાય. તપાસ અધિકારી ઘટના સ્થળ અથવા આસપાસના ક્ષેત્રમાં ઉપલબ્ધ વાઈફાઈ નેટવર્કને સ્કેન કરી શકશે અને જો મોડેમ અથવા રાઉટર ના મળે તો લેન એટલે કે લોકલ એરિયા નેટવર્ક અથવા લેન કેબલને અનપ્લગ કરવું જોઈએ. આમ કરીને એ ઇન્ટરનેટને ડિસેબલ બંધ કરી શકશે. લેન ડિસેબલ બંધ કરવું. જો શક્ય હોય તો લેન લોકલ એરિયા નેટવર્કને સર્વરમાંથી ડિસેબલ કરવું અને જો નેટવર્કમાંથી કોઈ પણ કાર્ય ન કરવાનું હોય, જેમ કે પ્રિન્ટ આઉટ કાઢવી અથવા અન્ય કોઈ પ્રકારનું ડેટા એનાલિસિસ કરવું, તો બિનઅધિકૃત ડેટા પ્રવેશ અટકાવવા લેનને ડિસેબલ કરવું જોઈએ.
લેન, લોકલ એરિયા નેટવર્કને કેવી રીતે ડિસેબલ બંધ કરવું? લેન સ્વિચને સ્વિચ ઓફ કરવી અથવા કંટ્રોલ પેનલમાં જઈ નેટવર્ક એન્ડ શેરિંગ સેન્ટરમાંથી લોકલ એરિયા નેટવર્કમાં જઈ ડિસેબલના ક્રમમાં ઓપરેટ કરવા. અને જો સ્વિચ ના મળે તો સિસ્ટમમાં લેનનું સેટિંગ શોધી ના શકો તો અંતિમ વિકલ્પ તરીકે લેન કેબલને સર્વરથી અનપ્લગ કરવો. આ રીતે લોકલ એરિયા નેટવર્કને ડિસ્કનેક્ટ કરી શકો છો. પાસવર્ડ એકઠા કરવા એટલે કે કોમ્પ્યુટર ડિવાઇસ કે ફાઇલમાં પ્રવેશી કરવા પ્રવેશ કરવા માટે ઘણા પ્રકારના પાસવર્ડ હોઈ શકે, જેમ કે કોમ્પ્યુટરના બાયોસ પાસવર્ડ, કોમ્પ્યુટરની ઓપરેટિંગ સિસ્ટમના ઓપરેટિંગ સિસ્ટમ પાસવર્ડ, સ્માર્ટફોન કે ટેબ્લેટના પાસકોડ, વોટ્સએપ જેવી એપ્લિકેશનના પાસવર્ડ વગેરે. પાસવર્ડના કેસમાં માલિક પોતાના ડિવાઇસનો પાસવર્ડ પોતે જ પૂરો પાડે તે સારો વિકલ્પ છે. એફએસએલ માટે પણ ડિજિટલ ડિવાઇસનો પાસવર્ડ બ્રેક કરવો એ ખૂબ જ મુશ્કેલ છે. જો આરોપી પાસવર્ડ સ્વખુશીથી જાહેર કરે તો તેને પુરાવા તરીકે લેવા ભારતીય પુરાવા અધિનિયમની કલમ સત્યાવીસ મુજબની પ્રક્રિયા કરવી જોઈએ. પાસવર્ડ જાહેર કર્યા સંબંધિત અનુરૂપ નોંધ પંચનામામાં કરવાની રહેશે. જો કોઈ અસ્થિર એટલે કે વોલાટાઇલ્સ હોય તો તેને ઓળખો. અસ્થિર માહિતી એક જીવંત સિસ્ટમ પરના ડેટાને સંદર્ભિત કરે છે જે કોમ્પ્યુટરના ઉપકરણને સંચાલિત કર્યા પછી અથવા સમય પસાર કરવાના કારણે ડિલીટ થઈ જાય છે. સિસ્ટમ પર કરવામાં આવતી અન્ય ક્રિયાઓના પરિણામે અસ્થિર ડેટા, વાયોલેટ ડેટા ડિલીટ થઈ શકે છે. તેથી તપાસ અધિકારીએ સ્થિર માહિતી સાથે અસ્થિર માહિતી, જો તપાસ માટે નિર્ણાયક હોય, હસ્તગત કરવાનું વિચારવું જોઈએ. ઉદાહરણ તરીકે, કેટલાક પ્રિન્ટરમાં છેલ્લા પ્રિન્ટ થયેલ દસ્તાવેજ ચિત્ર અસ્થિર મેમરીમાં સંગ્રહિત થાય છે અને પ્રિન્ટર બંધ થયા પછી આ અસ્થિર મેમરી ડિલીટ થઈ જાય છે. એવા કિસ્સામાં ડિવાઇસને સ્વિચ ઓફ ના કરવું જોઈએ અને ચાલુ સિસ્ટમમાંથી ફોરેન્સિક ઇક્વિપમેન્ટ, ઉદાહરણ તરીકે રાઇટ બ્લોક ડિવાઇસ નો ઉપયોગ કરીને ડેટાની નકલ કરવી જોઈએ. અગત્યના તમામ મોબાઈલ ઉપકરણોને ઓળખો. સંબંધિત મોબાઈલ ઉપકરણોને કબજે લેવા અને તે માટેની ખાતરી કરવી જોઈએ કે મોબાઈલ ડિવાઇસમાં માહિતી ડિલીટ કરવા કોઈ અવકાશ નથી. જો મોબાઈલ ઉપકરણમાં કોઈ અસ્થિર ડેટા અસ્તિત્વમાં ન હોય તો મોબાઈલ સ્વિચ ઓફ મોડમાં રાખવો જોઈએ. Cloud hosted data. અહીં ઘણા ઓનલાઈન ડેટા સ્ટોરેજ પ્રોવાઈડર્સ હોય છે, જેમ કે ગૂગલ, યાહુ, માઇક્રોસોફ્ટ, ડ્રોપબોક્સ વગેરે. મોટાભાગના સ્માર્ટફોનમાં ડેટા સમયાંતરે અપલોડ કરવામાં આવે છે અને ક્લાઉડ સર્વરમાં સ્ટોર થાય છે, જેમ કે આઈક્લાઉડ. સ્માર્ટફોન અને કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરેલ ફાઇલો ઘણીવાર ક્લાઉડ સર્વરમાં સ્ટોર કરવામાં આવે છે. યુઝરનેમ અને પાસવર્ડ વિના આવા પ્રોવાઈડર્સ પાસેથી ડેટા મેળવવામાં લાંબી કાયદાકીય પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે.
બેન્ડવિડ્થ મર્યાદાઓ, બેકઅપ પ્રક્રિયામાં સમય લાગે છે. જો કે તપાસ અધિકારી કેસનું મૂલ્યાંકન કરી શકે અને જરૂર મુજબ તે કે તેણી ક્લાઉડમાં લોગિન થઈ શકે છે અને પાસવર્ડ બદલી શકે છે. તેથી કોઈપણ અન્ય લોકો ક્લાઉડમાંના ડેટાને નાબૂદ કરવા માટે સિસ્ટમમાં બહારથી પ્રવેશ કરી શકે નહીં. તમામ પ્રવૃત્તિઓ નોંધણી પંચનામામાં કરવામાં આવશે. જો કે પંચનામામાં બદલાયેલ પાસવર્ડનો ઉલ્લેખ કરવો જોઈએ નહીં અને તે ફક્ત Case ડાયરીમાં જ લખવામાં આવશે, જેથી ચાર્જશીટ ફાઇલ થયા પછી આરોપીને ચાર્જશીટની નકલ સાથે પંચનામામાંથી નવા પાસવર્ડ ના મળી શકે. ટાઈમ ઝોન જે સિસ્ટમ ટાઈમ છે. મોટાભાગના ડિજિટલ ડિવાઇસમાં સિસ્ટમનો સમય સેટ કરવાની જોગવાઈ રહેલી હોય છે. ઉદાહરણ તરીકે, સીસીટીવીમાં સિસ્ટમનો સમય વાસ્તવિક સમયથી અલગ હોઈ શકે અને તેનો તફાવત ન નોંધવાથી તે બાબત ન્યાયિક કાર્યવાહીમાં નુકસાનકારક બની શકે છે. વધુમાં વિવિધ ટાઈમ ઝોન, જેમ કે ભારતીય પ્રમાણભૂત સમય I S T, Indian Standard Time, Greenwich Standard Time એટલે જીએમટી, કોઓર્ડિનેટ્સ યુનિવર્સલ ટાઈમ એટલે યુટીસી આવેલા હોય છે. ઓનલાઈન એપ્લિકેશનોમાંથી ટાઈમ ઝોન પણ સુસંગત હોય છે. આથી ડિવાઇસને સ્વિચ ઓફ કરતા પહેલા ડિવાઇસ કે એપ્લિકેશનના પંચનામામાં સિસ્ટમ ટાઈમ કે ટાઈમ ઝોન પુરાવામાં જરૂરિયાત મુજબ નોંધવા ખૂબ જ અગત્યના બની રહે છે. યુએસબી મીડિયા કનેક્શનોની હિસ્ટ્રીની ઓળખ. ઘણા કેસોમાં આપણને જરૂરી કામના કાગળને પ્રિન્ટેડ ભાગ મળી આવે છે, પરંતુ આનુષંગિક સંબંધિત દસ્તાવેજ નથી. સ્થળ પરના તમામ પર્સનલ કોમ્પ્યુટરમાં શોધવા છતાં પણ આવા દસ્તાવેજોના નિશાન મળતા નથી. આવી કોયડારૂપ પરિસ્થિતિને દસ્તાવેજના યુએસબી ડ્રાઈવ જેવા પોર્ટેબલ મીડિયા પર કરેલ સ્ટોરેજથી સમજાવી શકાય. આવા કેસોમાં સ્થળ પરના પર્સનલ કોમ્પ્યુટરમાં યુએસબી ડિવાઇસ કરેલ છે કે નહીં અને કેટલા સમય પહેલા કરેલ છે તે સુનિશ્ચિત કરવું ખૂબ જ અગત્યનું છે. આ પ્રકારની તપાસમાં U S B D I E view dot E X E tool મદદ કરી શકે. યુએસબી ડી વ્યૂ ઇએક્સી પરના ડબલ ક્લિક કરવાથી યુએસબી ડિવાઇસની હિસ્ટ્રી તમને દેખાડે છે. કેસની જરૂરત પ્રમાણે આ ટૂલનો ઉપયોગ કરી યુઆઈ યુએસબી ડિવાઇસ ઓળખી શકાય છે. કેટલાક કેસોમાં જીપીએસ ડેટા મહત્વપૂર્ણ છે, જેમ કે અકસ્માતનો Case. આ પરિસ્થિતિમાં ડિવાઇસ વાહનની ગતિ, સંબંધિત લોકેશનો, ટ્રાવેલ લોગ, હોમ લોકેશન તથા અગાઉના ડેસ્ટિનેશન વગેરે પૂરા પાડી શકે છે. આવી પરિસ્થિતિમાં જીપીએસ ડિવાઇસને સ્વિચ ઓફ અને ડિસ્કનેક્ટ કરવામાં આવે તો સુનિશ્ચિત થવું જોઈએ કે સ્વિચ ઓફ થાય તે પહેલા ડિવાઇસનું લોકેશન બદલાતું નથી. જીપીએસના કિસ્સામાં સ્થળની ભૂગોળ અને જ્યાં તે માઉન્ટ થયેલ છે તે સ્થાન પણ મહત્વપૂર્ણ છે, જેથી પ્રતિવાદી એ દાવો ન કરી શકે કે ઉપગ્રહોથી ડિવાઇસ યોગ્ય સંકેત મેળવતા ન હતા. તેથી પંચનામામાં ડિવાઇસની નજીકની કોઈ ઊંચી ઇમારત હોય તો તેનો ઉલ્લેખ કરવો જોઈએ. પંચનામામાં જીપીએસના માઉન્ટનું સ્થાન પણ જણાવવામાં આવશે.
સાતમો જે મુદ્દો છે, સીઝરની જે પ્રક્રિયા છે, ડિજિટલ ડિવાઇસની જપ્તી એટલે કે સીઝરની પ્રક્રિયા. ઉપર જણાવેલ મૂલ્યાંકન એસેસમેન્ટ પૂર્ણ કર્યા પછી તપાસ અધિકારી તમામ ડિજિટલ ડિવાઇસનું મૂલ્યાંકન એસેસમેન્ટ કરશે. જે ડિવાઇસ Case માટે નિર્ણાયક છે તે જપ્ત સીઝ કરવાની જરૂર હોય અથવા નકલ કાઢવી, ઇમેજિંગ જરૂરી હોય કે બેકઅપ લેવાની જરૂર હોય તો તેમ કરશે. જે કિસ્સામાં પુરાવા થોડા સાધનોમાં ઉપલબ્ધ હોય, જેમ કે માત્ર એક જ મોબાઈલ ડિવાઇસ અથવા કોમ્પ્યુટર અને અથવા ફોરેન્સિક સહાય કે ટેકનિકલ સહાય સ્થળ ઉપર ઉપલબ્ધ ન હોય, તો ઇન્ચાર્જ અધિકારી નીચે જણાવ્યા મુજબ તે પુરાવા જપ્ત કે સીઝ કરશે અને જપ્તી એટલે કે સીઝર કર્યાના પંચનામા તૈયાર કરશે. જે સંજોગોમાં મહત્વના પુરાવાઓ પૂર્વ મૂલ્યાંકન એટલે કે પ્રી એસેસમેન્ટ સમયે શોધવા મુશ્કેલ હોય ત્યારે ઇન્ચાર્જ અધિકારી પુરાવા જે ડિવાઇસમાં હોવાની શંકા હોય તે જપ્ત સીઝ કરી શકે છે. તેનાથી કાર્યભાર એટલે કે વર્કલોડ વધશે, પરંતુ કોઈ મહત્વનો પુરાવો છૂટી જઈ શકશે નહીં. આગળનો મુદ્દો આપણે ચર્ચા કરી સેવન પોઈન્ટ વન, જે છે સીઝર, ડિજિટલ પુરાવાની જપ્તી. જો સ્થળ ઉપર ટેકનિકલ સહાય ઉપલબ્ધ ન હોય તો ઇન્ચાર્જ અધિકારી ડિજિટલ પુરાવા સીઝ કરવાનું આયોજન કરશે તથા આ પુરાવા ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલી આપશે, જ્યાં તેનું એનાલિસિસ કરવામાં આવશે. યોગ્ય સમયે યોગ્ય સીઝર મેમો અને પંચનામું ફરજિયાત કરવાનું કહ્યું છે અને નીચેની બાબતો એ કરતી વખતે ધ્યાનમાં રાખવાની રહેશે કે જે પહેલી છે, સર્ચ અને સીઝરની કાર્યવાહી દરમિયાન ટેકનિકલ જાણકારી ધરાવનાર એક વ્યક્તિ અથવા અન્ય બે સ્વતંત્ર સાક્ષીઓની સ્થળ પર હાજર છે કે કેમ તેની ખાતરી કરવી. સાધનો, નેટવર્ક અને અન્ય સંદેશાવ્યવહારના કોમ્યુનિકેશનના સાધનો સંબંધિત ટેકનિકલ માહિતીની યોગ્ય રીતે દસ્તાવેજકૃત કરવી. જો સિસ્ટમ ચાલુ કે સ્વિચ ઓન સ્થિતિમાં હોય તો સમય ઝોન, ટાઈમ ઝોન કે સિસ્ટમ સમય કાળજીપૂર્વક નોંધી લેવું જોઈએ. કોઈ પણ ઉપકરણ કે ડિવાઇસ ચાલુ, સ્વિચ ઓન કરવું નહીં. ઉપકરણ ડિવાઇસને એક અલગ નંબર આપવો અને તે જ નંબરથી પંચનામામાં તેનો યોગ્ય ઉલ્લેખ કરવો. ખાતરી કરો કે તમામ સંભવિત ડિજિટલ ઉપકરણો, ડિવાઇસ અને જપ્ત સીઝ કરવાની જરૂર છે અને તેની સંદર્ભિત સાથેની ફોટોગ્રાફી થાય. જો હાર્ડ ડિસ્ક દૂર કરવામાં આવી હોય તો હાર્ડ ડિસ્ક ડ્રાઈવનો ફોટોગ્રાફ લેવો જોઈએ. પંચોને વિવિધ ઉપકરણો, ડિવાઇસ વિશે પ્રાથમિક જ્ઞાન, જાણકારી છે કે કેમ તેની પણ ખાતરી કરવી જોઈએ. તો આ થઈ અત્યાર સુધીની ચર્ચા આપણી ડિજિટલ પુરાવાઓની. હવે ડિજિટલ પુરાવાઓનું તપાસ અધિકારી દ્વારા વિશ્લેષણ કેમ કરી શકાય અને કેમ કરવું જોઈએ, સેવન પોઈન્ટ ટુમાં એ પણ જોઈ લઈએ કે ડિજિટલ પુરાવાઓનું તપાસ અધિકારી દ્વારા વિશ્લેષણ. તપાસ અધિકારી જો સીધું જ ડિજિટલ ઉપકરણ જપ્ત કરે અને તેને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં તેની નકલ કરવા માટે મોકલવામાં આવે તો તેનાથી એ ફાયદો થશે કે કોઈ પણ ડેટા માહિતી નષ્ટ થશે નહીં અને ડેટા એ માહિતીની પ્રમાણિકતા નષ્ટ થવાની પણ ઓછામાં ઓછી શક્યતાઓ રહેશે. જો જો કે આ હંમેશા સલાહભર્યું નથી અને અમુક પરિસ્થિતિઓમાં કેસના હિતની વિરુદ્ધ જશે એમ માની તેમાંની કેટલીક પરિસ્થિતિઓ અહીં નીચે દર્શાવેલી છે.
જ્યાં સુધી એફએસએલ દ્વારા પુરાવાની વર્કિંગ કોપી પૂરી પાડવામાં નહીં આવે ત્યાં સુધી તપાસ અધિકારી આગળની વધુ તપાસ માટેની કડીઓ શોધી શકશે નહીં. જ્યાં સુધી આરોપીઓ સામેલ હોય અને તપાસ માટેની કડીઓ ડિજિટલ ઉપકરણમાં ઉપલબ્ધ હોય તેવા કિસ્સામાં આ બાબત નિર્ણાયક રહેશે. ઉદાહરણ તરીકે, જો આરોપીએ પોતાના મોબાઈલ ફોન દ્વારા તેના સહ આરોપીને ગુનાને લગતો કોઈ અગત્યનો વોટ્સએપ મેસેજ કર્યો હોય, ત્યારે સીધું જ ડિજિટલ ઉપકરણ જપ્ત કરી અને એફએસએલને મોકલી આપવાથી આગળની તપાસમાં વિલંબ થઈ શકે છે. એવા કિસ્સાઓમાં કે જ્યાં ડિજિટલ પુરાવા સર્વર્સમાં સંગ્રહિત થઈ શકે છે અને આરોપી ડિજિટલ ઉપકરણ દ્વારા સર્વર સુધી પહોંચી શકે છે, ત્યાં સુધી તપાસ અધિકારી એમએલએટી, એલઆર અથવા સીઆરપીસીની કલમ એકાણુંની પ્રક્રિયા પૂર્ણ નહીં કરે ત્યાં સુધી ડેટા એટલે કે માહિતી સર્વરમાંથી રિકવર કરી શકાશે નહીં. અન્યથા તપાસ અધિકારીએ એફએસએલ દ્વારા લોગિન આઈડી અને પાસવર્ડના રિકવરી માટેની રાહ જોવી પડશે. આ સમય દરમિયાન આરોપી અથવા તેના સહયોગીઓ અન્ય ઉપકરણ દ્વારા લોગિન કરી સર્વરમાંથી ડેટા કે માહિતી ડિલીટ કરી શકે છે. અને ઉદાહરણ તરીકે, જો કોઈ ઈમેલની રિકવરી કરવાની હોય તો રિકવરી માટેના વિલંબના સમય દરમિયાન આરોપી અથવા તેના સહયોગીઓ દ્વારા અન્ય કોઈ મોબાઈલથી કે કોમ્પ્યુટરથી લોગિન કરી તે ઈમેલ કે માહિતી ડિલીટ કરી શકે છે. કોઈ કંપની કે ઓર્ગેનાઇઝેશનના મહત્વના સર્વર જપ્ત કરવાથી તેમના માટે ઘણા ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઉદાહરણ તરીકે, સુરત સિટી પોલીસના કંટ્રોલ રૂમના સર્વરમાંથી સીસીટીવી ફૂટેજ માટે સર્વરને જપ્ત કરવા માટે વ્યવહારિક રીતે તે શક્ય નથી. એટલે જ્યારે ડેટા ઘણા બધા સામા સાધનોમાં સંગ્રહિત હોય અને જરૂરી પુરાવો કયા ડિવાઇસમાં મોજૂદ છે તે સ્પષ્ટ ન હોય, ત્યારે તમામ સાધનોની જપ્તી એ અવ્યવહારિક બને છે. ઉદાહરણ તરીકે, કોઈ સાયબર કાફેમાંથી થયેલ ઈમેલ માટે તમામ કમ્પ્યુટરને જપ્ત કરવા એ અવ્યવહારુ છે. આવા કિસ્સાઓમાં તપાસ અધિકારી સંબંધિત ડિજિટલ પુરાવા માટેનું ઉપકરણોનું મૂળ સ્થાન એટલે કે ઇનસાઇટ વિશ્લેષણ કરવું જોઈએ અને તે તે પછી આગળ પગલાં લેવા જોઈએ. જો કે ડેટાની સંવેદનશીલતા જોતા મૂળ સ્થાને એટલે કે ઇન સિટ્યુ વિશ્લેષણ એ નાજુક પ્રક્રિયા છે. મૂળ સ્થાને વિશ્લેષણની પ્રક્રિયાની ચર્ચા અહીં નીચે કરેલ છે. તેવી જ રીતે જો તપાસ અધિકારી ઉપકરણને એફએસએલમાં મોકલતા પહેલા ઉપકરણનું વિશ્લેષણ કરવાનું પસંદ કરે તો સમાન સાવચેતીઓ લેવી જોઈએ. ડિજિટલ પુરાવા માટે સર્વસામાન્ય નિયમ એ છે કે તપાસ અધિકારીએ મૂળ ઉપકરણ એટલે કે ઓરિજિનલ ડિવાઇસનું વિશ્લેષણ ક્યારેય ન કરવું જોઈએ અને વિશ્લેષણ માત્ર ડુપ્લિકેટ બેકઅપ ફાઇલમાં જ કરવું જોઈએ. ડેટાની પ્રમાણિકતા જાળવવા માટે આ ખૂબ જ જરૂરી અને મહત્વનું છે.
સાત પોઈન્ટ ત્રણ જોઈ લઈએ તો તપાસ અધિકારી દ્વારા વિશ્લેષણ પહેલા ડુપ્લિકેશનનું બેકઅપ. ડિજિટલ પુરાવાના વિશ્લેષણ માટે પ્રશિક્ષિત વ્યક્તિ આવશ્યક છે. ડિજિટલ પુરાવા એકત્ર કરવા માટે આવશ્યક કૌશલ્ય વિકસાવવા માટે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ગાંધીનગરની વિવિધ તાલીમો અભ્યાસક્રમો ચલાવી રહી છે. એફએસએલને મોકલતા પહેલા તપાસ અધિકારી દ્વારા ડિજિટલ ડિવાઇસમાં ઉપલબ્ધ પુરાવાઓનું વિશ્લેષણ કરવાની જરૂર પડે ત્યારે ડુપ્લિકેશન બેકઅપ જરૂરી છે. તપાસ અધિકારી દ્વારા લેવાયેલ તમામ પગલાઓ પંચનામામાં દર્શાવવા જોઈએ અને ડુપ્લિકેશન અને બેકઅપની બે અલગ પ્રક્રિયા છે, તેમાં નીચેના મહત્વના તફાવત પણ છે. લોજિકલ બેકઅપ અને લોજિકલ બેકઅપ વોલ્યુમની ડિરેક્ટરી અને ફાઇલોની નકલ કરે છે, જે કાઢી નાખેલ અથવા અસ્થિર સ્થાનમાં સંગ્રહિત શેષ ડેટા જેવા અન્ય ડેટાને ગ્રહણ એટલે કે કેપ્ચર કરતું નથી. અને bit stream imaging, forensic imaging અને ક્લોનિંગ. ડિસ્ક ઇમેજિંગ ક્લોનિંગ તરીકે પણ ઓળખાતી બીટ સ્ટ્રીમ ઇમેજિંગ ફ્રી જગ્યા અને અસ્થિર સ્લેશ જગ્યા સાથે મૂળ મીડિયાની અક્ષરશ નકલ કરે છે. ડિસ્ક ઇમેજિંગ સામાન્ય રીતે વધુ જગ્યા પર લાંબો સમય લે છે. તપાસ અધિકારી પોતાની વિવેક બુદ્ધિ અનુસાર કોઈ ચોક્કસ ડિવાઇસની નકલ કરવી કે બેકઅપ લેવું તે નક્કી કરશે અને તે નિર્ણય કેસના સંજોગો તથા જરૂરિયાત આધારિત હશે. ઇમેજિંગ એ લાંબો લાંબી સમય માંગી લેતી પ્રક્રિયા છે, જેમાં સામાન્ય રીતે વધારે સંગ્રહ જરૂરી છે. ઇમેજિંગ માટે ખાસ સાયબર ફોરેન્સિક સાધન જરૂરી છે, જે સાયબર ફોરેન્સિક સાધન ગુજરાત પોલીસ પાસે ઉપલબ્ધ છે અને તેની ક્ષમતાઓ હવે પછીના પ્રકરણમાં દર્શાવેલી છે. બેકઅપ એ ઝડપી અને મુદ્દાસર પ્રક્રિયા છે, જેમાં સંગ્રહ માટેની જરૂરિયાત નોંધપાત્ર રીતે ઓછી હોય છે. તેમ છતાં ડિજિટલ ડિવાઇસમાં એવો કોઈ સંવેદનશીલ ડેટા હોય કે જેને કાયદાની કોર્ટમાં પડકારી શકાય તો એ સિસ્ટમની બીટ સ્ટ્રીમ એટલે કે નકલ ઇમેજ કરવું સલાહભર્યું છે. ડેટા બેકઅપની એક બીજી ઉણપ એ છે કે નાશ કરેલી ફાઇલને આ ડેટા બેકઅપમાંથી પુનઃ પ્રાપ્ત કરી શકાતી નથી. જો ઇન્ચાર્જ અધિકારીને એવી ખાતરી થાય કે સિસ્ટમમાં નોંધપાત્ર નાશ કરેલી ફાઇલો છે, તો તે સિસ્ટમનો ડેટા બેકઅપ લેવાને બદલે નકલ ઇમેજ કરવી જોઈએ. તેમ છતાં જ્યાં ફોરેન્સિક નિષ્ણાંતો, પ્રશિક્ષિત કર્મચારીઓ અને સાધનો મેળવવા મુશ્કેલ હોય ત્યારે ડેટા બેકઅપ ઘણું ઉપયોગી બને છે. બંનેમાંથી કઈ પ્રક્રિયા હાથ ધરવી એ તપાસ કરનાર એટલે કે આઈઓના કેસના તથ્યો અને જરૂરિયાતને આધારે નક્કી કરે છે. જો તપાસ અધિકારી લોજિકલ બેકઅપ ફોરેન્સિક ઇમેજ નકલ કરવાનો નિર્ણય લે તો જે તેને કેટલીક સાવચેતીઓ લેવાની જરૂર હોય છે. આ સાવચેતીઓ શું છે એ આપણે જોશું આવતીકાલે, યાની કે ડે સિક્સમાં. ડે સિક્સમાં આપણે જોશું કે શું સાવચેતીઓ લેવી એક આઈઓએ લોજિકલ બેકઅપ ફોરેન્સિક ઇમેજિંગ લેવા. ત્યાં સુધી ટ્યુનિંગમાં રહેજો અને આપણે જોતા રહેજો આપણી આ જ સિરીઝ, આપણું પ્લેલિસ્ટ. જો આગળના પાંચ દિવસના પણ એપિસોડ તમે ના જોયા હોય તો એને પણ જોજો.